મારે હથવારો જવાનું છે.
હા તો હા.
જવું જ પડે ને હથવારો.
હા હા.
બે Dwarka, હર Dwarka, મૂર Dwarka.
હર Dwarka કેમ?
હા ભાઈ, જા ભલે, પણ છે ને તું કૃષ્ણ ભગવાન મૂર્તિ લેતો આવે.
હા, હવે દર્શન કરી લેતો બધાય.
Dwarka માં આવે તો જવાબદારી તો બને ને યાર. હે, Dwarka વાળાના મહેમાન ઈ અમારા મહેમાન.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજ તો હેને સવારમાં હેને વહેલા વહેલા શરૂ વ્લોગ શરૂ કર્યો છે. કેટલા વહેલા ખબર છે? 5-6 વાગ્યા છે અત્યારે. કેમ લાગે?
5-6 વાગ્યા.
તો કેટલા વાગ્યા?
5-6 વાગ્યા.
એવું નથી ભાઈ, એટલો વહેલા નહીં. આજે હાજે એવા વ્લોગ શરૂ કર્યો છે. અને હાજે એવો વ્લોગ શરૂ કરવાનું કારણ શું છે ખબર છે તમને? રૂપા કે છે શું છે?
અને તમારે Dwarka જવાનું છે કે ને અત્યારે, એટલે અત્યારે બ્લોગ શરૂ કર્યો.
હા, એવું છે.
હા, અને આપણે કઈ જવા નહીં એટલે આપણે તો ખાવા મીરા.
હા, ખાવા મીરા?
હા,
હાથી ખાવા મળો. તને જવાનું એને લઈએ એને રવિભાઈ, મારે જવાનું એકલાને.
નહીં તો વારો કરી
રઘુ તારે આવું?
હું તો ઘણી વખત જઈ
આવું ને આવું?
ના ના ઓ ભાઈ,
વાહ, પછી
તમારે જવાને પીછે. હો.
મારે નાર જવાનું છે, મારે હથવારો જવાનું છે.
હે. હા તો હા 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 હા, જવું પડે, જવું પડે.
જવું જ પડે ને હથવારો. નાના ભાઈ કહેવાય, જવું પડે હથવારો. એકલા ન જવા દેવાય ને. એટલે
હા હા, એવું છે ભાઈ, મારે જવાનું છે Dwarka. તો અમે બધા ભાઈબંધ હારે જવાના છે. રૂપા નથી આવવાની, એને કહું પણ ના પાડે છે, નહીં આવું એમ કે. પછી જ આવું એને હારે. તમે બધા કમેન્ટ કરશો કે તો
હું એટલી ફેરી જઈ આમ જો, 5 ફેરી જઈ આવી Dwarka.
હા,
બે Dwarka, હર Dwarka, મૂર Dwarka.
હર Dwarka કેમ?
એ હું જઈ આવી
જા જા હવે હરસિદ્ધિ મેં કે.
એ Dwarka જઈ આવ્યો. હરસદી માએ નાગર, જો હરસદી માએ, પછી નાગેશ્વરી ભગવાને.
હા હા, ત્યાં ખારો લ્યો ભાઈ, એવું બધું છે ભાઈ. એ બધે જઈ આવી. અને હવે અમે આ જઈ છીએ અને એને હારે જવાનું હતું, પણ એમાં એવું હતું કારણ કે જો અવિનાશને હમણાં મજા નથી કે એટલે બહાર ત્યાં લઈ જવું, એટલે અમે ત્યાં નથી લઈ જતો. નકર તો બધાને અમે બધા જવાના હતા, પણ અવિનાશને મજા નથી કે એટલે એનું કેન્સલ કર્યું છે ને હું હવે ભાઈ બંધ હવે આવશું કા.
હા, જઈ આવું.
હવે ભાઈ તો મસ્ત મસ્ત જમવાનું છે, તુરિયાનું ને ગાંઠિયાનું શાક છે, આથણા,
હજી બેન મોડે છે કેરી નાથરા.
કેરીના આથણા. વાહ વાહ, વંડાથી આવેલી કેરી.
કેમ પણ? હા, વંડાથી.
હા, હું આજ પાછો વંડા જેલો તો ભાઈ અત્યારે હજી પૂગ્યો સૌ. હજી હું કેટલું બધું કામ છે મારે, ફટાફટ તો અત્યારે નાઈન વી છું કહે કા ખાઈ લો. પહેલાં તો છાશ, શાક રોટલો ને બધું આપી દીધું છે.
સાસ નથી, ઘોરવું છે દહીંનું.
હા હા, જે હોય હાલો ખાઈ લો હવે.
હા, તમે કહો સાસ સાસ.
હા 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 હા. તો ફાઇનલી ભાઈ મસ્ત મજાનું ખાઈ લીધું છે અને હવે આપણે છે ને જવાનું છે Dwarka. તો પેલા મમ્મી પપ્પાને પગે લાગી લઈ. હાલો બા, હું જાઉં હો.
હા જા.
હો બા.
હા ભાઈ, જા ભલે, પણ છે ને તું કૃષ્ણ ભગવાન મૂર્તિ લેતો આવે.
હા, કૃષ્ણ ભગવાનની એ પાકો પાકો હાલો.
હા, તાર બાપા એમ કે કૃષ્ણ ભગવાન વ્યા જાય ને તે અંદર માંદા પીડાય કે કૃષ્ણ ભગવાનની મૂર્તિ લાવે તું.
હા, એવું છે?
હા,
એવું બા?
હા, ફોટા હે.
ફોટા છે, મૂર્તિ છે.
હા હા, બરાબર.
જરીક પાણ કાઢે છે. જા.
પેલા હે કે મમ્મી પપ્પા પાસે લે ભાઈ આશીર્વાદ લઈ લે પછી જાય.
જો પાણા મારે તો.
હાલો પપ્પા, હું જાઉં હો. હાલો બા.
હા, લાવો ભાઈ, સુખી રાખે કૃષ્ણ ભગવાન, માતાજી આપણા કુળદેવી માં રક્ષા કરે.
હા હા હા, તો જાઓ હવે.
હા, જા.
હાલે તારે આવું કે ને આવું?
નહીં હો, મને આવું.
આવું ને આવું હે, આવું આવું. એ એ આમ જો, આ મારે હમ તો તાર Dwarka આવવું હે? Dwarka આવું? જાવ છે મજી કરો મારે હે મન મારે.
જો પાણા મારે.
તો ભાઈ હવે જાઉં છું Dwarka, ભાઈબંધનો ફોન આવી ગયો, બધા તૈયાર થઈ ગયા છે. હાલો આવજો, bye bye.
Bye bye, આવજો.
Avinash bye bye કીધે, બાય બાય કીધે, બાય બાય.
તું હતો તા,
હા કે, હા કે, હા બધી કુમાર હારે છો તો હારે છો.
તું હતો તા.
હાલો ભાગો ને આપણે. હે Dwarka કે Dwarka. હા હાલો કોઈ ભાભી,
બાય બાય.
કેનકોર અમારા હાટે પગે લાગતા આવજો.
Dwarka Dwarka. એ હા
અમે તો રાહુ નવરાઈએ ત્યારે.
હા. હાલે જશું. આવું કે તારે ને આવું? એ જપાલ તારે તારે ને આવું? કોઈ ને આવું.
આવો.
આવો આવો આવો. હા જો આમ જો, આવો આજે આ થોડે થોડે વાહે આવે તો આમ.
એને આવું છે.
હાલો આવજો અવિનાશ, બાય બાય. બાય ન કરો ભલે એને તો આવું છે. હારો હાલો તો હવે અમે જઈએ હો, આવજો.
બોલ, આવજો.
તો ફાઇનલી ભાઈ હવે અમે હે ને બધા રેડી થઈ ગયા છે, બધા આવી ગયા છે ભાઈ. નાલી બ્લોગ એટલે નહોતો શરૂ કર્યો કારણ કે થોડાક આવવાના બાકી હતા ને થોડાક આવવાના હતા ને એવું બધું હતું. બધા જો કમ્પ્લીટ આવી ગયા છે ને પેટ્રોલ પંપ અત્યારે પૂગી જશે. તો બધા જો માથે બેસી ગયેલા છે. હવે ભાઈ પેટ્રોલ નખાવા ઊભી રાખી છે ગાડી. હવે ઠેઠ Dwarka સુધી ઊભું નહીં રહેવાનું એટલે તો બધા આવી જાય કમ્પ્લીટ. આવા તો આવેલા આવે, આવા આવે 1 2 3 તો બધા આવી જાય ભાઈ હવે કમ્પ્લીટ. હવે આગળ નીકળી હવે ડાયરેક્ટ Dwarka જવા અમે. તો ફાઇનલી આપણે ગાડી વોટ કર્યો છે ને આ છોકરો શરમાઈ ગયો છે. કાં ગાઈસ શરમ લાગે?
શરમ લાગે
Dwarka પહેલી વાર જાય કે એટલે પહેલી વાર Dwarka જાય ને એટલે શરમ લાગે એને તો.
એવું નહીં, એવું નહીં, એને કંઈક થઈ ગયેલું હોય.
થઈ ગયેલું. અત્યાર સુધી વાત કરતા હોય ફોનમાં કે હું ખીજાના બે જણા હોય કે પછી મોઢું ન દેખાડીએ કે એમ, અમને ન દેખાડીએ કે એમ વાત છે. તો ભાઈ જો નાસ્તો બાસ્તો કરવા ઘડી વાર ઊભા રહેશે, ચા પાણી નાસ્તો બાસ્તો કરી લઈ પછી ભાગશું પાછા.
તો Family અત્યારે 1:08 થઈ ગઈ છે અને આ એક છે ને હુવા નથી દેતા, તો હુતાય નહીં ને હુવા દેતાય નહીં. તો બધી પાર્ટી
હોવા જો કોક ને હોવા જો. મને તો ઊંઘમાં આજ ને હોવાનું નહીં, આજ ને હોવાનું જ નહીં.
આ કોઈ ને હુવા દેતા નહીં. આજ ને હુવાનું. હા, ઈવડે બધા ભલે લાગે. મારે ઘડીક વાર હુઈ જવું છે હવે, કારણ કે ભાઈ ઘડીક વાર હુઈ જાય ને તો કાલે આખો દી ફરવાની મજા આવે. વાર હુઈ જાય હવે બધા. તો બધાને જય માતાજીને. હવાર પડી ગયું છે અને તો અત્યારે અમે સાતા Dwarka, પણ રસ્તામાં ભાઈ ભાણવડ આવતું તો પહેલાં ના દર્શન કરીને જાય એમ, પછી Dwarka જાવું એમ. જો બધા અહીંયા દર્શન કરવા એવા છે માંગડાવાળાની જગ્યાએ. તો ભાઈ પહેલાં હે ને અહીંયા દર્શન કરી આવી હવે. તો ફાઇનલી ભાઈ આપણે દર્શન કરીને આવ્યા છીએ અને મજા આવી ગઈ. રસ્તામાં આવતું હોય ને દર્શન કરતા આવ્યા. કાં કઈ
હવ દર્શન કરતા આવ્યા.
હા ભાઈ મસ્ત જગ્યા હો ભાઈ, જોરદાર. અને આપણે અહીંયા હમણાં થોડાક દિવસ પહેલાં જ આવ્યા, કપામાં ગયેલા હતા ને ત્યારે તમે અહીંયા આવ્યા, હું ને રૂપાને બધા આવ્યા. એક તે દી ફૂલ બ્લોગ અહીંયા બનાવ્યો આપણે, તો એ બ્લોગ ન જોયું તો જોઈ લેજો બધા. તો મસ્ત મસ્ત હવે બધા જો પાણીને એવું પીવે અમે બધા. હજી Dwarka અહીંથી ઘણું બધું આઘું છે કા ટાઈમે પૂગી જાય ને.
હજી બહુ આખું છે. પોગી જાય 9 વાગે એટલે.
હા, કેવું લાગ્યું મનસુખભાઈ?
બસ મોજ હો ફૂલ.
ઠીક, તો વાંધો નહીં. હાલો હવે Dwarka.
Dwarka.
તો ફાઇનલી આપણે ભાઈ પૂગી જશે Dwarkadhish ના શરણોમાં. હલ્યો ભાઈ અહીંથી મંદિરના દર્શન કરી લો. તો ભાઈ દવાના દર્શન કરી લેજો બધાય. અને ભાઈ અત્યારે હે ને 9 વાગી ગયા છે, 9 વાગ્યા અમે ફાઇનલી ભાઈ પૂગી જશે Dwarka. તો બધી પાર્ટી તો તૈયાર થઈ, હજી તો અડધા તૈયાર થાય. આમ તો ઓલામાં આમ તો બોલે, આમ તો કપડાં બદલાવે, આમ તો આમ હે ભાઈ. ઘેરલ નાયા વિના નાયા છે કે એમણે જોઈને વી આવેલા.
એમનેમ થોડી
હા હારો હાલો ભાઈ, તો હવે જઈ અંદર દર્શન ને એવું કરી આવીએ. તો ભાઈ ફાઇનલી આપણે Dwarkadhish ના મંદિરની પાસે પૂગી જશે. આ બધી પાર્ટી તો હવે આવી ગઈ છે, તો બધા આવેલા છે પાછળ. હાલો મળીએ હવે ભાઈ ડાયરેક્ટ દર્શન કરી આવીએ. પહેલા સૌથી પહેલા કામ છે ને દર્શન કરવા આવવાનું હોય તો આપણે પહેલા દર્શન કરી આવીએ. તમે બધા પણ દર્શન કરી લેજો. તો ફાઇનલી હવે ભાઈ આપણે છે ને મારા અહીંયા રાધે લખાઈ નાખ્યું છે, આ ભાઈ લખાઈ નાખ્યું છે કા. અને ભાઈ પૂગી જશે અમે 56 પગથિયે. તો ભાઈ હવે આ 56 પગથિયા ચડીને જે ખુશી મળે ને એ વાત જ અલગ છે. હવે જઈ અને સૌથી પહેલા દર્શન કરી આવીએ. તો ફાઇનલી ભાઈ આપણે છે ને દર્શન કરીને વ્યવસ્થા છીએ. મસ્ત મજાના Dwarkadhish ના દર્શન કરી લીધા છે અને બસ હવે તો જાય છે બધા બધા હાલવા મળ્યા છે. અમે એટલા વાહે રહી ગયેલા છે. તો હવે નીકળીએ ભાઈ ડાયરેક્ટ બહાર, કારણ કે ભાઈ ગરદી બહુ છે અને પબ્લિક એટલું બધું છે બહુ ઓલું આમ, પણ દર્શન કરી લઈએ ને એટલે આમ બહુ મજા આવી ગઈ છે. હવે જઈએ બધાની હારે હાર બહાર. તો Family જો આવી જશે દરિયાકાંઠે ને મસ્ત મજાના ઊંટ ને એવું બધું છે ભાઈ. સવારીને એવું કરવાનું છે, કરીએ સવારીને એવું, પણ આમ જઈને બહાર જઈને કરવું ભાઈ, એન પર ન કરવી કાંઈ, કારણ કે આમાં પાણીમાં બીક લાગે આપણને. જોઈ લો કેટલું જોરદાર છે બધું ભાઈ. બધા હાલા મીરા, ઘડીક વાર કોઈ ઊભા નહીં રહેતા ડોહા. સંદીપ ધીમે ધીમે હાલો ને ભાઈ, જોવાનું હોય તો. ફાઇનલી આપણે ભાઈ થોડીક શોપિંગ કરી લીધી છે, થોડીક ખરીદી કરી લીધી છે. ઘરે મમ્મીએ મંગાવી છે ને Dwarkadhish ની છબી, તો ફાઇનલી આપણે લઈ લીધી છે ને હવે ભાઈ જઈએ હવે આગળ. હવે આપણે બધાને ગોતવા જોઈએ, કેટલી વાર તો ભેગા થાય. પાછું મારે અત્યારે જવાનું છે બેટ Dwarka. તો હવે જોઈએ છે કેટલો ટાઈમ રહે કેટલો નહીં એમ, ના મંદિર ખુલ્લું રહે કે ન રહે એ કઈ ખબર છે નહીં. તો હવે જઈએ કાં આકાશ?
હવે જાય જ ના.
હા હા, તો ભાઈ જો ખરીદી કરવા નથી, બધે થોડી થોડી કરી લીધી છે અને હવે જઈએ આપણી ગાડી તરફ. Family મેં બધે દર્શન કરી લીધા છે અને થોડી ખરીદી કરવાની હતી એ પણ કરી લીધી છે. અને હવે બધે જો અહીં એવા છે, એક ભાઈબંધ છે ને એની વાટે છે બધા, આ બધા વાટે છે, હું એ વાટે છું ભાઈ, કારણ કે ખાસ મિત્ર છે એને કીધું ભાઈ Dwarka આવો ત્યારે મળજો એમ.
ઊભા હોય આ ઊભા થાય હમાર.
તો ભાઈ એની વાટે છે અને બસ હવે એની આવે એની વાટ જોઈ રહ્યા છે. આગળ થોડીક વારમાં આવું એમ કીધું છે, તો હવે થોડીક વાર વાટે ઊભા રહી. તમને બધાને ખબર જ હશે આ લોકેશન ઉપર ભાઈ વિડીયો બનાવે છે એટલે કોણ છે એમ ખબર પડી ગઈ છે. તો ફાઇનલી ભાઈ આપણે વાટ જોઈ રહ્યા હતા ભાઈ જયભાઈની. કેમ છે ભાઈ, સારું ને ભાઈ?
બસ મજામાં, તમે કેમ છો? ઈ કયો.
બસ મજા મજા હો.
ફાઇનલી Dwarka પહોંચી ગયા એમ ને?
હા પહોંચી ગયા.
વાહ ભાઈ વાહ.
હા ભાઈ ઘણા સમયથી આવવાનું જ હતું મારે Dwarka, પણ મેં કીધું આ હવે આ વખતે ટાઈમ રહ્યો, કારણ કે બધા ભાઈબંધોએ નક્કી કર્યું કે હાલો જવું છે, તો પછી નીકળી ગયા અને એ હા જો બધા, હા અને બધા એવા છે બહુ મોજીલા છે ને, મજા આવે ડાયરેક્ટ.
કોણ કોણ ભાઈબંધુ આવ્યો છે એ બતાવી દો તમારો. મને મજા આવી તમારા બધા ભાઈઓ ભેગી મળીને, મજા આવી.
હવે શું છે આગળ, હવે ને આવું તમે જાઓ.
હાલો હવે આમ આગળ. ના ના, એમ થોડો જવા દો.
હવે ચા પૈસા ક્યારેક પીવા આપણે.
આ બધાને કહી દો, Dwarka માં આવે તો જવાબદારી તો બને ને યાર. હે, Dwarka વાળાના મહેમાન અમારા મહેમાન, તો પછી.
હા તો હારો હાલો ભાઈ, તો ભાઈ ચા પીવા લઈ જાય તો હાલો હવે ચા પી આવીએ બીજો. તો Family અત્યારે અમે જયેશ્વરભાઈને મળીને એવા છીએ હે ને રૂક્ષ્મણી માના મંદિરે. તો અહીંયા આપણે દર્શન કરી લઈએ રૂક્ષ્મણી માના મંદિરે. અને ભાઈ હે ને જયેશ્વરભાઈને મળ્યો ને યાર બહુ મજા આવી ગઈ. અને હા આ ભાઈ નોર્મલ માણસ આપણી જેમ જ હતી અને એક જરી પણ એટીટ્યુડ નહીં કે કાંઈ વસ્તુ નહીં ભાઈ, બહુ મજા આવી ભાઈને મળીને. અને ભાઈ હવે હે ને જઈએ અંદર અને દર્શન કરી આવીએ. એટલે અત્યારે અમે આવી ગયા છીએ ભીમરાણા, જ્યાં મોગલમાનું મસ્ત મજાનું મંદિર છે ભાઈ. તો આજે મંગળવારે છે અને મોગલમાના મંદિરે દર્શન પણ થઈ જાય અમારે. દર વખતે ભગુડા હતા કાં આકાશ?
હા, દર વખતે જાતા આખલે અહીંયા.
હા તો ભાઈ મંગળવારની દી અમે પૂગી તો જાતી મતલબ મોગલમાના મંદિરે. તો હવે જઈએ અંદર ને કેવું મંદિર છે હું તમને બધું બતાવું. તો ફાઇનલી ભાઈ આપણે અંદર આવી ગયા છીએ અને મસ્ત મજાના ધજાના દર્શન કરી લો. અને આ છે મોગલમાનું મંદિર અને જગ્યા બહુ મસ્ત જગ્યા ને એવું છે ભાઈ. કેમ છે મનસુખભાઈ, સારું છે?
બસ મોજ. આપણે છેલ્લે ભગુડા હતા ને આખલે અહીંયા આવી ગયા.
ફૂલ મોજ. હા કેમ પણ આપણા ભાઈ કેટલા સારા હે?
આપણે ભાગ એટલે કઈ ઘટે નહીં.
હા એમ તો ભાઈ જો મંદિરે પૂગી જશે તો પેલા હે ને મોગલમાના દર્શન કરી આવીએ. તો Family મસ્ત મજાના મોગલમાના દર્શન કરીને આવ્યા અને પ્રસાદી લઈ લીધી છે, બહુ મજા આવી ગઈ. તો બસ હવે હે ને ભાઈ આ વ્લોગ હે ને આપણે અહીંયા પૂરો કરી દઈએ. હવે ક્યાં જવાનું થાય ને એ તમને બીજા વ્લોગમાં જોવા મળશે. તો આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ હતી. તો વ્લોગ તમને ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.